હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો પાંત્રીસ બે હજાર પચીસ છવ્વીસ વન રક્ષક વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી વનરક્ષક વર્ગ ત્રણ જાહેરાત ક્રમાંક ત્રણસો પાંત્રીસ બે હજાર પચીસ છવ્વીસની પ્રોવિઝનલ આન્સર કી અને વાંધા સૂચન સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો પાંત્રીસ બે હજાર પચીસ છવ્વીસ વનરક્ષક ખાસ દિવ્યાંગ ભરતી વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષા નવ બાર બે હજાર પચીસના રોજ સીબીઆરટી પદ્ધતિથી યોજવામાં આવેલ. આ પરીક્ષાની provisional answer key cum response sheet નીચે દર્શાવેલ લિંક પર મૂકવામાં આવેલ છે. ઉમેદવારો આ લિંક ઉપર ક્લિક કરીને પોતાની પ્રોવિઝનલ આન્સર કી સાથેની રિસ્પોન્સ શીટ ડાઉનલોડ કરી શકશે. ઉમેદવારને પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ વાંધા સૂચન હોય તો ઉમેદવાર તે અંગેના જરૂરી આધાર પુરાવા સાથે ઓનલાઈન રજૂઆત કરવાની રહેશે. તો અહીં મિત્રો, લિંક આપેલી છે, તેમના પરથી આન્સર કીને રિસ્પોન્સ શીટ ડાઉનલોડ કરી શકાશે. પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચન કરવા અંગે સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ અને સૂચનાઓ નીચે મુજબ આપેલી છે. તો પ્રસિદ્ધ કરેલા આન્સર કીના જવાબ સામે વાંધાને ઉમેદવારને વાંધો હોય તો ઓનલાઈન વાંધા સૂચન અગિયાર બાર બે હજાર પચીસથી સત્તર બાર બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી કરી શકશે. પ્રસિદ્ધ કરેલા આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો ઓનલાઈન વાંધા કરવા ફરજિયાત છે. અન્ય કોઈ માધ્યમથી રજૂ કરેલ વાંધા સૂચનો ધ્યાને લેવામાં આવશે નહીં અને સીબીઆરટી પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારો જ ઓનલાઈન વાંધા સૂચન કરી શકશે. ઉમેદવાર એક કરતાં વધુ પ્રશ્નો માટે વાંધા સૂચનો રજૂ કરી શકશે. ઉમેદવારે પોતાની provisional answer key cum response શીટમાં દર્શાવેલ ક્વેશ્ચન આઈડી પ્રમાણે વાંધા સૂચનો ઓનલાઈન સબમિટ કરવાના રહેશે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગિયાર બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે વનરક્ષક વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી સંબંધી. ત્યારબાદ મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિક સંવર્ગોની સીધી ભરતીની જાહેરાત ક્રમાંક ત્રણસો પચાસ બે હજાર પચીસ છવ્વીસ મ્યુનિસિપલ ઇજનેર સંવર્ગની તારીખ અગિયાર બાર બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની provisional answer key cum response sheet પ્રસિદ્ધ કરવા બાબતે અગત્યની સૂચના પણ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ નીચે દર્શાવેલ તાંત્રિક સંવર્ગની સીધી ભરતીથી યોજવામાં આવેલ સીબીઆરટી પરીક્ષાની provisional answer key cum response sheet નીચેની લિંક ઉપર મૂકવામાં આવેલી છે. ઉમેદવારો આ લિંક પર ક્લિક કરી પોતાનું પ્રશ્નપત્ર, ઉમેદવાર દ્વારા આપવામાં આવેલા જવાબ અને પ્રોવિઝનલ આન્સર કી જોઈ શકશે. તો અહીં મિત્રો લિંક આપેલી છે, તેમના પર ક્લિક કરીને મ્યુનિસિપલ ઇજનેર સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષામાં જે ઉમેદવારોએ ભાગ લીધો છે તેમણે પ્રશ્નપત્ર અને ઉમેદવાર દ્વારા આપવામાં આવેલા જવાબ તેમજ પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરી શકાશે, જોઈ શકાશે. અને પરીક્ષા મિત્રો અગિયાર બાર બે હજાર પચીસના રોજ યોજવામાં આવી હતી અને ઓનલાઈન વાંધા સૂચન રજૂ કરવા માટેની તારીખ અને સમય આપેલો છે. તો તેર બાર બે હજાર પચીસ ચૌદ કલાકથી ઓગણીસ બાર બે હજાર પચીસ ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન વાંધા સૂચન કરી શકાશે. તો અહીં મિત્રો પરીક્ષામાં સેક્શન એમાં સાઠ પ્રશ્નો અને સેક્શન બીમાં એકસો પચાસ પ્રશ્નો પૂછવામાં આવેલ છે. પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો ઓનલાઈન વાંધા સૂચન ઉક્ત જાહેરાત સામે દર્શાવેલ તારીખ અને સમય સુધીમાં કરવાના રહેશે અને સ્ટેપ બાય સ્ટેપ સૂચનાઓ આપેલી છે. તો વાંધા સૂચન મિત્રો સીબીઆરટી પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારો જ વાંધા સૂચનો રજૂ કરી શકશે. તો અહીં મિત્રો લિંક આપેલી છે, તેમના પર ક્લિક કરીને પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરી શકાશે. તો મિત્રો અહીં સિલેક્શન એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ કન્ફર્મેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખવાની રહેશે અને કેપ્ચા કોડ નાખી લોગિન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આ મુજબનું પેજ ખુલશે, જેમાં candidate application detail, candidate response, objection form તમામ વિગતો જોવા મળશે. જેમાં મિત્રો કેન્ડિડેટ રિસ્પોન્સ પર ક્લિક કરવાનું રહેશે અને અહીં મિત્રો ક્લિક here પર ક્લિક કરવાથી પોતાનું પ્રશ્નપત્ર અને આન્સર કી ડાઉનલોડ કરી શકાશે. ત્યારબાદ મિત્રો જે ઉમેદવારો વાંધા સૂચન રજૂ કરવા માંગતા હોય તેમણે ઓબ્જેક્શન ફોર્મ પર ક્લિક કરવાનું રહેશે અને આપેલી તમામ સૂચનાઓ વાંચવાની રહેશે. ત્યારબાદ મિત્રો અહીં ઓબ્જેક્શન ફોર્મ જોવા મળશે, જેમાં confirmation number, roll number, application નામ એટલે કે ઉમેદવારનું નામ, સબ્જેક્ટનું નામ, exam date, shift, question I D, language અને ઓબ્જેક્શન, આ તમામ વિગતો ફિલઅપ કરવાની રહેશે અને યસ પર ક્લિક કરી અપલોડ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ઉમેદવાર પોતાના મંતવ્ય અનુસાર જવાબ રજૂ કરવા ફોર્મ ટુ રિસાઇઝ ઓબ્જેક્શનમાં નીચે દર્શાવ્યા પ્રમાણે ક્વેશ્ચન આઈડી અને આન્સર આઈડી અનુસાર વિગતો દર્શાવવાની રહેશે. તો અહીં નમૂનો આપેલો છે તે મુજબ દર્શાવવાની રહેશે. જો કોઈ ઉમેદવાર ક્વેશ્ચન આઈડીમાં એક કરતાં વધુ જવાબ સાચા છે તેવી રજૂઆત કરવાની હોય તો ટાઈપ ઓફ ઓબ્જેક્શનમાં જઈ તે વિકલ્પ પસંદ કરીને રજૂઆત કરી શકશે. તો અહીં મિત્રો ક્વેશ્ચન આઈડી સિલેક્ટ કરવાનો રહેશે, લેંગ્વેજ સિલેક્ટ કરવાની રહેશે અને ટાઈપ ઓફ ઓબ્જેક્શન એક કરતાં વધુ જવાબ સાચો છે તેમના માટે સિલેક્શન કરવાનું રહેશે અને સાચો આન્સર લખવાનો રહેશે. ત્યારબાદ યસ પર ક્લિક કરવાનું રહેશે અને અપલોડ પર ક્લિક કરવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો, ઉમેદવારે પુસ્તકનું નામ, પુષ્ઠ નંબર, લેખકનું નામ, પ્રકાશકનું નામ, સરનામું, પ્રકાશનનું વર્ષ દાખલ કરી ચારસો કેબીની મર્યાદામાં વંચાય તેવી સ્પષ્ટ પીડીએફ, જેપીજી, જેપીજી ફાઇલ બનાવવાની રહેશે અને અહીં મિત્રો ડોક્યુમેન્ટ આપેલ છે તેમના પર અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, સબમિટ કરી ક્લોઝ કરવાનું રહેશે. તો thank you મિત્રો. બાર બાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.